ધ્યાનમાં રાખ જેવું જરૂરી મહત્વપૂર્ણ બાબતો. 1. શુગર માટે ગુલળનો ઉપયોગ. શુગરને નિયંત્રિત કરવા માટે ગુલળનું સેવન શ્રેષ્ઠ ઉપાય છે. 2. બાવાસીરનો ઇલાજ. બાવાસીરને જડથી નાશ કરવા માટે સવારે કેળામાં કપૂરની ડળી મૂકીને ખાવા. 3. નિયમિત વ્યાયામ. દરરોજ ઓછામાં ઓછા 30 મિનિટનું વ્યાયામ કરો. 4. સંતુલિત આહાર. તમારા આહારમાં તમામ જરૂરી પોષક તત્વો સામેલ કરો. 5. પૂરતું પાણી પીવો. દરરોજ 8થી 10 ગ્લાસ પાણી જરૂર પીવો. 6. સમયસર ભોજન કરો. નિયમિત સમયસર ભોજન કરો અને તેને ક્યારેય ચૂકી જશો નહીં. 7. નાસ્તો કરો. સવારે નાસ્તો કરવો જરૂરી છે. આ તમારા આરોગ્ય માટે મહત્વપૂર્ણ છે. 8. ફળો અને શાકભાજીનું સેવન વધારવું. દરરોજ તાજા ફળો અને શાકભાજી ખાઓ. 9. ખાંડ અને મીઠાનું પ્રતિબંધિત સેવન. મીઠી વસ્તુઓ અને વધુ મીઠાના સેવનથી દૂર રહો. 10. ધૂમ્રપાન અને દારૂથી દૂર રહો. આ આદતો તમારા આરોગ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. 11. જથ્થો ઊંઘ લો. દરરોજ 7થી 8 કલાકની ઊંઘ લો. 12. તણાવને નિયંત્રિત કરો. ધ્યાન, યોગ અને અન્ય આરામ આપતી ટેકનિકોનો ઉપયોગ કરો. 13. તમને સક્રિય રાખો. આળસથી બચો અને રોજ કંઈક નવું શીખવાનો પ્રયત્ન કરો. 14. નિયમિત ચેકઅપ કરાવો. સમયાંતરે ડોક્ટર પાસે આરોગ્ય ચેકઅપ કરાવતા રહો. 15. આંખોની સુરક્ષા કરો. સ્ક્રીન સમયને મર્યાદિત કરો અને આંખોની કસરતો કરો. 16. સૂર્યના પ્રકાશનો લાભ લો. વિટામિન ડી માટે થોડો સમય ધૂપમાં વિતાવો. 17. સફાઈનું ધ્યાન રાખો. વ્યક્તિગત અને પર્યાવરણીય સ્વચ્છતા જાળવો. 18. ઇમ્યુનિટી વધારવી. ઇમ્યુનિટી વધારવા માટેના આહાર લો, જેમ કે આદુ અને હળદર. 19. ખુલ્લી હવામાં સમય વિતાવો. દરરોજ તાજી હવામાં સમય વિતાવો. 20. વજન પર નિયંત્રણ રાખો. વજન નિયંત્રિત રાખવા માટે આહાર અને વ્યાયામ પર ધ્યાન આપો. 21. ઝેરી પદાર્થોથી દૂર રહો. પ્રદૂષણ અને રસાયણોથી દૂર રહો. 22. કપડાં અને વાસણોની સફાઈ. કપડાં ધોવું અને સ્વચ્છ વાસણોનો ઉપયોગ કરો. 23. બ્લડ પ્રેશર અને શુગર ચેક કરો. નિયમિત રીતે બ્લડ પ્રેશર અને શુગરની તપાસ કરો. 24. યોગ અને પ્રાણાયામ કરો. માનસિક અને શારીરિક સંતુલન માટે યોગ અને પ્રાણાયામ કરો. 25. સકારાત્મક વિચાર રાખો. જીવન માટે સકારાત્મક દ્રષ્ટિકોણ જાળવો. 26. શરીરને ડિટોક્સ કરો. સમયાંતરે શરીરને ઝેરી પદાર્થોથી મુક્ત રાખો. 27. આરામ માટે સમય કાઢો. નિયમિત રીતે રજા લો અને આરામ કરો.
28. ભોજન ધીમે અને ધ્યાનથી કરો. જમવાનું ધીમે અને ચાવવું. 29. ફાઇબરયુક્ત આહાર લો. તમારા આહારમાં વધુ ફાઇબર શામેલ કરો. 30. સ્વચ્છ વાસણોનો ઉપયોગ કરો. જમવાના વાસણોની સ્વચ્છતાનું ધ્યાન રાખો. 31. સમયસર સુવા અને ઉઠવાની આદત બનાવો. તમારી બાયોલોજિકલ ક્લોકને સુઘડ રાખો. આ નિયમોનું પાલન કરીને તમે સ્વસ્થ અને સુખી જીવન જીવી શકો છો. વધુ માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવું ન ભૂલતા. આભાર.